અને દર્દ બે ભેગું થાય,
હમ.
બરોબર. એટલે તકલીફો તો બે હજાર ઓગણીસમાં મને બધું ખૂબ તકલીફો પડી છે એમ.
શું આમ શું તકલીફ પડી?
તકલીફો એક તો પોતાના જે પોતાનો જે પરિવાર હતો એમાં બી આપણને બહુ ડિસ્ટર્બ થઈ ગયા એમ.
ઓકે, પોતાના અંગત જીવનની અંદર.
હા, મેં અંગત જીવનમાં એમ, એટલે એમાં બી અમારો બહુ બધા પ્રશ્નો ઊભા થયા હતા ફેમિલીમાં. અને એ એવું કહેવાય કે આ બધું મીડિયમ કહેવાય, અહીંયા કહેવું જરૂરી બી નહીં લાગતું એમ. બીજો કોઈ રસ્તો જ નહોતો એમ.
હમ
અમુક ટાઈમે તો એવું લાગતું હતું કે આપણે જીવીએ છીએ ને બસ અત્યારે, હા, અત્યારે આજે અત્યારે આપણે જીવીએ છીએ એ ખૂબ એમ.
હમ એ જ ઘણું છે, શ્વાસ લઈ એ જ ઘણું છે. હમ
અત્યારે જે આપણી જોડે એક સમય એવો હતો કે મારા ગોજામાં દસ રૂપિયા હતા, ખાલી મા બાપ સપોર્ટ કર્યો, કોઈ સપોર્ટ નહોતો કર્યો. અમુક એવા બહુ બધા તમારા જેવા બહુ નજીકના મિત્રો હતા ને, એ લોકો એમ પોતાનું સમજીને કે ભાઈ આપણો ભાઈ એ એને એની જોડે તો રહેવું જોઈએ એમ.
હમ.
એ લોકોને અત્યારે હું રિસ્પેક્ટ કરું, પગે પડવા જેવું લાગે પગે પડી જઉં છું એમ.